ઇકબાલગઢ માં આજે ચૂંટણી પ્રચારના અંતિમ ચરણમાં કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલ અને ગેનીબેને સભા ગજવી. અમીરગઢ તાલુકાના અંતરિયાળ અને આદિવાસી વિસ્તાર ઇકબાલગઢમાં પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે જાહેર સભાનું સંબોધન કર્યું. કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ભાજપને ખુલ્લો પડકાર ફેંક્યો, સાથે સાથે ભાજપ પર આકરા પ્રહાર કર્યા. ગેનીબેન ઠાકોરે કહ્યું કે ગાંધીજીની વાતો આપણી સાથે છે, પરંતુ સામેવાળા ગાંધી વિચારને માનવાવાળા નથી ને એમની સાથે જેવા સાથે તેવા જ થવાય. ગેનીબેન ઠાકોર પોતાના મતદારોને સૌમ્ય અને મને શાંતિ રાખવા કહ્યું. જોકે કોંગ્રેસે 5 લાખ રૂપિયાના ખર્ચે લગાવેલ પોસ્ટર પણ વહીવટીતંત્રએ ઉતારી લીધા છે. જોકે પોસ્ટર ઉતારવાને મામલે ગેનીબેન ઠાકોરે પાલનપુર ચીફ ઓફિસર અને વહીવટીતંત્રના અધિકારીઓને ખુલ્લી ચેલેન્જ આપી હતી અને ચૂંટણી પછી તમારા આકા તમારો હાથ નથી પકડે. વહીવટીતંત્રને મશીનરીનો દુરુપયોગ કરીને અમને હંફાવવાના પ્રયત્નો કર્યા છે. જો ગેનીબેને ભાજપને ખુલ્લી ચેલેન્જ ફેંકી ગયું છે તો 24 કલાક છે, હવે તમે ઓછા ન ઉતરતા અને મશીનરીનો અને સરકારી અધિકારીઓનો જેટલો દુરુપયોગ કર્યો હોય એટલો કરજો. સરકારી મશીનનો દુરુપયોગ કરનારને કહ્યું કે તમારા આકા તમને બચાવવાના નથી, એટલે લોકશાહીનું ગળું ના ઘૂંટો, તેમ કહી ગેનીબેને આક્રમક તેવરમાં દાખવ્યા હતા. જોકે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કહ્યું કે ભાજપના લોકો આદિવાસી લોકોને ખરીદવા નીકળ્યા છે, પરંતુ આદિવાસી પ્રજા ખમીરવંતી પ્રજા છે, ક્યારે વેચાય નહીં. જોકે 2022ની વિધાનસભામાં ભાજપે કોઈ કાવા દાવા બાકી રાખ્યા ન હતા. આદિવાસી વિસ્તારમાં શક્તિસિંહ ગોહિલે આદિવાસી અને ભીલ લોકોને રજવાડાવાળા ગણાવ્યા અને રૂપાલા પર નિશાન સાધી કહ્યું કે વાણી વિલાસ કરીને મા બેન બેટી પર વિવાદાસ્પદ નિવેદન કર્યા અને રૂપાલાને અહંકારી ગણાવ્યા, ત્યારે આ ચૂંટણીને ગુજરાતની અસ્મિતાની ચૂંટણી ગણાવી.
અંતિમ દિવસની મારી અંતિમ જાહેર સભા મા અંબાની ભૂમિ દાંતામાં, દાંતા મત ક્ષેત્રમાં આજે અહીં પૂર્ણ થઈ છે. હું હૃદયપૂર્વક મારા વહાલા તમામ ગુજરાતીઓનો આભાર માનું છું. ખૂબ સારી રીતે પ્રેમ, આશીર્વાદ અને સમર્થન તન મન ધનથી ગુજરાતીઓએ અમારા કોંગ્રેસ પક્ષના ઉમેદવારો, અમારા સાથી પક્ષના ઉમેદવારોને આપ્યું છે. એમનો નતમસ્તકે આભાર માનું છું. જ્યાં જ્યાં ગયા છે ત્યાં અમારા ઉમેદવારો માટે, કોંગ્રેસ પક્ષ માટે અને મારા માટે પ્રેમ અને લાગણી દર્શાવી છે. સૌનો હૃદયપૂર્વક આભાર. ભારતીય જનતા પાર્ટીએ અનેક ગેરંટીઓ આપી હતી. કાળું ધન પાછું આવશે, 15 લાખ એકાઉન્ટમાં આવશે, કોઈના એકાઉન્ટમાં આવ્યા નહીં. ખેડૂતની આવક બમણી કરી દઈશું, ગેરંટી હતી. ખર્ચો બમણો થયો, આવક બમણી નહીં થઈ. 2 કરોડ નોકરીઓ ખોલીશું, નોકરી હતી એની જતી રહી, 30 લાખ જગ્યાઓ ખાલી છે. કહ્યું હતું મોંઘવારી નાબૂદ થશે, 400 રૂપિયાનો ગેસનો બાટલો 1100 કે 1200 એ પહોંચાડ્યો, મોંઘવારી નાબૂદ નથી. એમણે કહ્યું હતું એક જવાનનું મારા સર જશે તો હું 20 માથા કાપીને લઈ આવીશ.
હકીકતમાં પરિસ્થિતિ ચાઇના બોર્ડર ઉપર આપણા 20 જવાનોને ચીનાઓએ શહીદ કર્યા, કોઈ ચીનાનો એક વાળ વાંકો પણ થયો નહીં. ગઈકાલે જ આપણા એરફોર્સના કાફલા ઉપર હુમલો થયો અને આતંકવાદી હુમલાના કારણે આપણા એક અધિકારી ત્યાં શહીદ થયા અને 4 ઘાયલ થયા. આતંકવાદ નાબૂદ કરવાની વાત હતી, એ ન થયો. બદલો લેવાની પણ વાત ન થઈ. જે દેશને લૂંટતા હતા એ લૂંટીને બહાર જતા રહ્યા અને આ આંખ બંધ કરીને જોતા રહ્યા. જે આપણા દેશમાં સામાન્ય માણસને ફાયદો થવો જોઈએ, ભારતીય જનતા પાર્ટીએ કહ્યું કે જે ઈમાનદારીથી ટેક્સ ભરે છે એવા પગારદાર મધ્યમ વર્ગને 10 લાખ રૂપિયા સુધી આવક માફી કરીશું. કોઈ એ ફાયદો થયો નહીં, 10 લાખનો ઇન્કમ ટેક્સનો સ્લેબ આવ્યો નહીં. હા, એમના માનીતા મોટા ઉદ્યોગપતિનો કોર્પોરેટ ટેક્સ મોટા માણસોનો એમણે ઓછો કર્યો. 16 લાખ કરોડ મોટા ઉદ્યોગપતિના માફ કર્યા અને સામાન્ય માણસને બેંકના દંડા અને નોટિસો, કોઈને એક રૂપિયાનો ફાયદો ન થયો. ત્યારે અહંકારથી રહેલી આ ભારતીય જનતા પાર્ટી સતત 10 વર્ષ કેન્દ્રમાં સત્તા પછી કામના નામે મત મળે એમ નથી. જે વાત કરી હતી શંકરાચાર્યજી મહારાજે કે અધૂરા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા ન હોય, કોઈ પણ શંકરાચાર્યજી મહારાજ ત્યાં ન ગયા. અધૂરા મંદિરમાં રામલલ્લાની મૂર્તિ બેસે અને કંગરુઆનું કામ કરવા મજૂર ચડે તો મજૂરના પગ રામલલ્લાના મસ્તક ઉપર આવે, આ મહાપાપ છે, આવું શંકરાચાર્યજી મહારાજે કીધું. પણ ચૂંટણી આવતી હતી તો મંદિર પૂર્ણ થાયની રાહ જોયા વગર મતના રાજકારણ માટે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરી, એનું પાપ પણ ભાજપને લાગ્યું છે. દેશની બહેનો દીકરીઓને વાણી વિલાસથી રાજકોટમાં અપમાન થાય ઉમેદવાર દ્વારા, સતત માંગ ઉઠે બધા જ સમાજોની કે આ દેશની બહેનો દીકરીઓનું અપમાન છે, સંવાદ કરીને એને હટાવવા જોઈએ. હટાવ્યા નહીં. ભારતીય જનતા પાર્ટીનો અહંકાર. દેશના પ્રધાનમંત્રી અહીંયા આવ્યા, રાહુલ ગાંધીજીની ટિપ્પણી વિશે પોતાને અપમાન લાગી ગયું મોદીને, એની વાતો કરી, દેશની બહેનો દીકરીઓનું અપમાન વિશે એક અક્ષર પણ નહીં બોલ્યા. અને હવે કેટલાક ભાજપના નેતાઓને દબાવીને પ્રેસ not issue કરાવે છે કે ક્ષમા વીરસ્ય ભૂષણમ, માફી દઈ દ્યો. અરે માફી કોને દેવાય? જે દિલથી માફી માંગતો હોય. આ તો કે હું બોલેલો છું, બોલેલાનું માફી માંગતો નથી, પક્ષને નુકસાન જાય એટલે માફી, અને માફી કહેવાય? અને તમે કેમ ચૂપ હતા જ્યારે મારી બહેનો દીકરીઓનું અપમાન થયું? કેમ કાગળ ના લખ્યો તમારા નેતાને કે આની ટિકિટ કાપો? ત્યારે તો ચૂપ હતા, તો હવે કેવી રીતે? અને એક વખત ગુનો નહીં, આ એ જ રૂપાલા છે જેણે ભૂતકાળમાં લેવા પટેલ સમાજ માટે, બનાસકાંઠામાં જ આવ્યા તો માલધારી સમાજ માટે, દલિત સમાજ માટે અનેક સમાજો માટે અનાપ શનાપ બોલનાર વ્યક્તિ, ભગવાન શ્રી કૃષ્ણએ પણ વારંવાર ગુનો કરનાર શિશુપાલને માફી નહોતી આપી, એનો વધ કર્યો હતો. એમ ગુજરાતની જનતા અહંકારથી આસમાને બેઠેલા ભારતીય જનતા પાર્ટીનો વધ કરશે, માફ નહીં કરે. Thank you.
રાજકોટની અંદર પરેશ ધાનાણીની જે પત્રિકામાં એનું નામ આવે, શું કહેશો?
આ લોકોને એવું લાગે છે કે હવે કાંઈ વધ્યું નથી તો ડરાવો, ધમકાવો. રોજ અમારા વિરુદ્ધના કેટલાય સોશિયલ મીડિયામાં વિડીયો જાય, ટેમ્પર કરેલા કાગળો જાય, રાહુલ ગાંધીજીની ખોટી વિડીયો જાય, અમારા વિશે એલફેલ કોમેન્ટ થાય, ત્યારે તંત્રય ચૂપ ને સરકારે ચૂપ. અને એક સાચી પત્રિકા રૂપાલા વિરુદ્ધની ફરી તો 4 લેઉવા પાટીદાર દીકરાઓને પોલીસે ખૂબ પરેશાન કર્યા અને હવે ઉમેદવારના ભાઈને સંડોવવાનો પ્રયત્ન કરે છે. મારે કહેવું છે કે કોઈને જેલમાં નાખવાથી જો સલામત રહેતું હોય શાસન, તો કંસનું રહ્યું હોત, અંગ્રેજોનું રહ્યું હોત. એમ આવા ડર બતાવીને તંત્રના દુરુપયોગથી ગુજરાતની જનતા વધારે જબરજસ્ત તાકાતથી ભાજપને જાકારો આપશે. Thank you.